આણંદના ખંભાતમાં એટીએસે મોટું ઓપરેશન પાર પાડ્યું, જેમાં ફેક્ટરીમાંથી 107 કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું. ડ્રગ્સના જથ્થા સાથે 6 લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે. સોખડામાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી આ ડ્રગ્સ એક ફેક્ટરીમાં બનતું હોવાની બાતમી એટીએસને મળી હતી. તેના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. ફેક્ટરીમાં અલ્પાઝોલમ દવા બનતી હતી અને તેમાં કાળો કારોબાર કરવામાં આવતો હોવાની વાત સામે આવી છે. આણંદના ખંભાતમાં એટીએસનું મોટું ઓપરેશન. આણંદના ખંભાતમાં એટીએસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં ફેક્ટરીમાંથી 107 કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. સાથે સાથે 6 લોકોની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવી રહી છે. કંપનીમાં ડ્રગ્સ બનાવતા હોવાની બાતમી મળી હતી, તેના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. આરોપી અજય જૈન મધ્યપ્રદેશનો રહેવાસી છે, જે અગાઉ નાર્કોટિક કેસમાં આરોપી રહી ચૂક્યો છે. તો અન્ય 4 આરોપીઓ પાસે કેમિકલની ડિગ્રી છે અને લાયસન્સ વગર અલ્પાઝોલમ દવા બનતી હોવાનો આ વાત સામે આવી છે. પરમિશન વગર દવાનું ઉત્પાદન ન થઈ શકે. પરમિશન વગર દવાનું ઉત્પાદન કરવું શક્ય નથી. સાથે સાથે આરોપીઓને 10 કિલોનો જથ્થો લઈ જવાનો પ્લાન હતો. ફેક્ટરીના માલિકની હાલ ધરપકડ કરવામાં આવી નથી અને આજે આરોપીઓને રિમાન્ડ માટે ખંભાત કોર્ટમાં રજૂ કરાશે. આણંદના ખંભાતમાં નેજા ગ્રામમાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ મમતામાં દરોડા પડ્યા હતા, જેમાં મોટી માત્રામાં અલ્ફાઝોલમ ટેબ્લેટનો પાવડર જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં જોબ વર્ક પર અલ્ફાઝોલમ પાવડર બનાવતા હતા. એટીએસ દ્વારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. અલ્ફાઝોલમ પાવડરનો જથ્થો એમપીના અજય જૈન નામના વ્યક્તિ આપવાના હતા. ફેક્ટરીમાં એફએસએલ દ્વારા કેમિકલ ચેક કરાવતા અલ્ફાઝોલમ પાવડર હોવાનું સામે આવ્યું. ફેક્ટરીમાંથી 107 કિલો એલ્ફાઝોલમ પાવડર મળી આવ્યો છે, જેમાં એમપીના અજય જૈન દ્વારા એડવાન્સ 30 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા, જે 30 લાખ રૂપિયા પણ એટીએસે જપ્ત કર્યા છે. ગઈકાલે 30 લાખ રૂપિયા એટીએસે જપ્ત કર્યા છે. મોડી રાત્રે અજય જૈનની પણ ધરપકડ કરવામાં આવી છે. તો અલ્ફાઝોલમ ટેબ્લેટ ઊંઘ માટે વપરાય છે, જે 107 કિલો પાવડરમાંથી અંદાજિત 42 કરોડથી વધુની દવાઓ બને છે. દવા તૈયાર થયા બાદ તેની બજાર કિંમત અંદાજિત 107 કરોડ જેટલી થાય છે અને આરોપીઓએ પહેલી વખત જોબ વર્ક દ્વારા કામ શરૂ કર્યું હતું અને આરોપીઓએ અગાઉ સેમ્પલ માટે નાની માત્રામાં તૈયારી કરી હતી.